હેલો મિત્રો, જય સિયારામ ભાઈ, તમારા બધાનું સ્વાગત છે આજના આપણા બ્લોગમાં. તો મિત્રો, અટાણે આપણે ઉઠી ગયા છે, નાસ્તો કરી લીધો છે ને ભાઈ નાસ્તો કરીને બેઠા છે. ને આજે તો સવારના પોરમાં વરસાદે હું યાર વરસાદ આવ્યો છે આજે સવારના. જો એક તો આવી ઠંડી, એમાં જો વરસાદ આવે તો આપણા શું હાલ થાય. આ કાદો કરીને ગયો. હવે વરસાદે કવરાયો ભાઈ, હવે શાંતિ ખમ જરીક. તો મિત્રો ભાઈ વાગી ગયા છે 1:30 ને ભાઈ જમી લીધું તો છે. આપણે જરીક વાર કામ છે તો દુકાને જતા આવીએ, થોડોક સામાન નાસ્તો લેતા આવીએ ને અહીંયાથી પછી આપણે વયા જશું 2 વાગે કામે. તો અટાણના પહેલા નાસ્તો આપણે, તો ભાઈ અટાણના આપણે નાસ્તો લેતા આવીએ પહેલા. હાલો તો ભાઈ નાસ્તો લેવા જઈએ. જો આપણે નીકળી અટાણના તડકો નીકળો હે, અટાણના તડકો નીકળો હે. સવાર નાના મિત્રો ફૂલ વરસાદ હતો, અટાણના થોડોક તડકો નીકળો હે. તો ભાઈ અટાણના વાગી ગયા છે 2 ને હવે આપણે જઈએ આપણા કામ પર. રેડી થઈ ગયા છે. ભાઈ આ વરસાદ તો જો ગારો ગારો કરી નાખ્યો હ. આની આખે રસ્તાની પથારી. તો કેમ છો મિત્રો? ભાઈ અત્યારના આપણે ભાઈ કામે પૂગી ગયા છે ને હવે આપણે આપણા કામ પર લાગી જઈએ ને મળીશું ડાયરેક્ટ તમને 4 વાગે ચા પર. હમણાં થોડીક જ વારમાં આપણા મનસુખ બાપા ભાઈ આવવા જોઈએ, મલાવું તેમને પણ કરીએ એની સાથે પણ રામ રામ ને આપણે મજા કરશું આજે. ને આપણે પછી મળશું 4 વાગે ડાયરેક્ટ ચા પર. તમે સ્કાય જોઈ શકો છો કેવું નાઇસ છે ને અટાણા તડકો નથી ને એટલે સારું છે.
કારણ કે સવારના ભાઈ પડ્યો તો વરસાદ, તો અત્યારના શાંત વાતાવરણ અને ઠંડુ વાતાવરણ છે. તો જય માતાજી મનસુખ બાપા, આપણા મનસુખ બાપા ભાઈ આવી ગયા છે ને. તો ભાઈ વાગી ગયા છે 4 ને ચાલો ભાઈ ચા એ બની ગઈ છે, તો આપણે હવે પી લઈએ ચા. તમે અહીંથી મિત્રો નજારો જો, અમારા હું ત્યાં કામ કરું છું ને ત્યાંથી એને પછી સનસેટનો જે નજારો આવે ને ભાઈ, જોરદાર નજારો આવે છે. તમને દેખાડું જો, જો કેમ છે મિત્રો નજારો. એમણે એક મિત્ર અહીં મિત્ર ને ઘોડો છે ને દોડતો હતો એમાં, પણ એ ઘોડો વયો ગયો છે ને એ નજારો હતો ને મિત્રો જોરદાર હતો. જો તમે નાટાના વાયગા છે મિત્રો, 6 વાયગા છે ને કાયમી છે ને મિત્રો અહીં આવો જ નજારો જોવા મળે છે. તો ભાઈ 9:30 થઈ ગયા, હમણાં 9:45 થાય. તો અટાણના ઠંડીનો જો કોઈ તાપ હોય તો તાપવા આવી જાઓ. અમે તો અહીં તાપવા આવી ગયા છે અટાણના, ઠંડી લાગે છે તો આપણે હમણાં 9:45 10 વાગી જાય એટલે આપણે આપણા ઘરે ના.
તો મળીશું ભાઈ કોઈ નવા vlog સાથે. જય સિયારામ, Jay dwarkadhish.